હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે અભ્યાસ કરીશું ધોરણ છ English unit six unity in diversity. તો તેના સ્પેલિંગ ઉચ્ચારણ સાથે સમજ મેળવીશું. ડિવાઇસીસ તો ઉપકરણ, વેસ્ટ મેનેજ તો નિકાલ, પાર્ટિસિપેન્ટ્સ તો ભાગીદારી, એવોર્ડ સેરેમની પારિતોષિક સમારંભ, સાયન્સ ફેર એટલે કે વિજ્ઞાન મેળો અને છેલ્લું છે વેકઅપ, વેકઅપ એટલે જાગવું. તો આવા સ્પેલિંગો તમે યાદ કરીને પાકા કરી લેજો. તેના પછી છે પ્રોગ્રામ. પ્રોગ્રામ એટલે કાર્યક્રમ, ઓર્ગેનાઇઝ એટલે આયોજન કરવું, ઇન્સ્પાયરિંગ એટલે પ્રેરણાદાયક, પ્રિન્સિપલ એટલે સિદ્ધાંતો, વોટર પ્યુરિફિકેશન એટલે કે પાણી શુદ્ધિકરણ અને છેલ્લું છે સોલર પાવર્ડ એટલે સૂર્યથી ચાલતા ઉપકરણો અથવા તો સૂર્યથી ચાલતા સાધનો. હવે પછીના સ્પેલિંગ છે મેન્ટલ હેલ્થ માનસિક સ્વાસ્થ્ય, રિપોર્ટ એટલે અહેવાલ, ફિઝિકલ શારીરિક, પ્રિપેર્ડ એટલે તૈયાર થવું, એરેન્જ એટલે ગોઠવવું અને ફોર્મેટ, ફોર્મેટ એટલે આવશે બંધારણ. તેના પછીના સ્પેલિંગ છે થીમ એટલે વિષયવસ્તુ, એન્થુઝિયાઝમ એટલે ઉત્સાહ, સ્પિરિટ જોશ જુસ્સો, ડિસ્ટ્રિક્ટ જિલ્લો, ટોટ એટલે શીખવ્યું, ટ્રેનર તો તાલીમ આપનાર, બેનિફિટ્સ એટલે કે ફાયદા, નફો એવું પણ આપણે કહી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે સ્પેલિંગ લખતા રહેજો. ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ એટલે ભારત છોડી આંદોલન, નોન કોપરેશન અસહકાર, ઇન્ટરનેશનલ એટલે કે આંતરરાષ્ટ્રીય, સેલિબ્રેશન એટલે ઉજવણી, ક્રિએટ એટલે સર્જન અથવા બનાવવું, અવેરનેસ એટલે કે જાગૃતિ લાવવી. તો આ છે ઉચ્ચારણ ગુજરાતીના અર્થ સાથે. તો તમે સાથે સાથે સ્પેલિંગ લખતા રહેજો. ડિલાઇટ એટલે ખુશ, સ્પાઇસીસ મસાલા, ઓનર એટલે માન, લેંગ્વેજ એને ગુજરાતી અર્થ છે ભાષા, વેસ્ટર્ન તો એને ગુજરાતીમાં કહેવાય પશ્ચિમી, સોલ્ટ માર્ચ એટલે કહેવાય દાંડી કૂચ અને પાર્ટીશન એટલે કે ભાગલા પાડો અથવા તો ભાગલા. તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે લખતા રહેજો. પપેટ કઠપૂતળી, ટ્રેઝર ખજાનો, રીચ એટલે સમૃદ્ધ, ટ્રેડિશનલ એટલે કે પરંપરા, ગ્રીટિંગ એટલે અભિવાદન કરવું અને ટ્રુલી એટલે ખરેખર, સાચું બોલવું અથવા તો ખરેખર.
લર્ન એટલે શીખ્યા. પેટર્ન એટલે તરાહ. ટ્રેડિશનલ એટલે પરંપરાગત. કલ્ચર તો સંસ્કૃતિ. રિયલાઇઝ્ડ એટલે ભાન થવું. યુનિક તેનો ગુજરાતી અર્થ છે અનોખું. સિમિલર એનો ગુજરાતી અર્થ છે સમાન, એટલે કે સરખું હોવું, એક સમાન હોવું. રિવાઇઝ એટલે પુનરાવર્તન કરવું. વોટ એનો ગુજરાતી અર્થ થશે મત આપવો. એન્શન્ટ એટલે પ્રાચીન. લેબોરેટરી તો ગુજરાતી અર્થ થશે પ્રયોગશાળા. એલિયન એટલે પરગ્રહવાસી અને ફોલ્ક તો લોકનૃત્ય. હવે પછીના સ્પેલિંગ છે, તમે સાથે સાથે લખતા જ રહેજો. ટ્રીટ તો મિજબાની. રિક્વેસ્ટ એટલે વિનંતી કરવી. એક્સપ્લોર એટલે શોધખોળ કરવી. ઇન્વેન્ટર એટલે શોધક. આર્ટિસ્ટ એટલે કલાકાર. હાર્વેસ્ટ એટલે લણણી અને એડવેન્ચર તો સાહસ કરવું. તેના પછીના સ્પેલિંગ છે ડિરેક્શન એટલે દિશા. કલેક્ટ તો સંગ્રહ કરવો. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમને સ્પેલિંગ અર્થ અને ઉચ્ચારણ સાથે આવડી ગયા હશે. Thank you so much. Thank you.